આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો તે ઉમરેઠ પાસેના વિંજોલ ગામના છે, જ્યાં ઉમરેઠ નગરપાલિકાનું ગંદુ પાણી શેઢી નદીમાં નિકાલ કરવામાં આવી રહ્યું છે. આ પાણી એટલું તો દુર્ગંધયુક્ત અને ગંદુ છે કે નથી પીવાના ઉપયોગમાં આવતું કે નથી ખેતીના ઉપયોગમાં આવતું. ઢોર પણ જો આ પાણી પીવે તો બીમાર પડી જાય, ત્યારે માણસ તો શું કરે તેવી ફરિયાદ સ્થાનિકો કરી રહ્યા છે. જો કે સ્થાનિકોની આ ફરિયાદ ઉમરેઠ નગરપાલિકા હોય કે પછી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, કોઈના કાન સુધી પહોંચી રહી નથી. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું કામ આમ તો પ્રદૂષણ ઉપર નિયંત્રણ લાવવાનું છે, પરંતુ ખેડા જિલ્લા હોય કે આણંદ જિલ્લો, આ બંને જિલ્લાના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જાણે કે પ્રદૂષણ સામે આંખ આડા કાન કરતા હોય તેવા દ્રશ્યો જિલ્લાભરમાં જોવા મળી રહ્યા છે. જો ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા અમદાવાદ હાઈવે ઉપર પ્રદૂષણ ઓકતા એકમો હોય કે પછી ઉમરેઠ ડાકોર રોડ ઉપર શેઢી નદીમાં ફેલાઈ રહેલું પ્રદૂષણ, આ તમામ જગ્યાઓ પર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું કોઈ પણ પ્રકારનું નિયંત્રણ નહીં હોવાનું સ્પષ્ટ થયું છે. અને એટલા માટે જ સ્થાનિકોનું કહેવું છે કે પ્રદૂષણ પર નિયંત્રણ મેળવવું હવે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના હાથમાં રહ્યું નથી, કારણ કે કોઈ પણ જગ્યા હોય પ્રદૂષણ વિભાગ સ્થળ પર પહોંચીને ફક્ત પાણીના નમૂના લે છે અને જાણે કે કામગીરી કરવાનો ઢોળ ચાલી રહ્યો હોય તેવું સ્પષ્ટ થાય છે. માત્ર કાગળ પરની કામગીરી અને પરિસ્થિતિ હકીકતમાં કંઈક જુદી જ હોય છે.
આપણે ઉમરેઠ નગરપાલિકા ગંદકીનું પાણી છોડે છે કેનાલ નદીમાં, શેઢી નદીમાં. તેમાં ઢોર, ગાય, ભેંસ, બળદ બધું પાણી પીતો બીમારીઓ અનેક જાતની થાય છે. આનું કોઈ અમે કહ્યું પણ કોઈ કોઈ બંધ કર્યું નથી હજુ.
કેટલા ટાઈમથી આ પાણી છોડે છે?
લગભગ બે વર્ષથી.
કેટલી વખત રજૂઆતો કરી હશે?
બેથી ચાર વાર રજૂઆત કરી આપણે, પણ કોઈ આનું અમલમાં લીધો નથી.
આને લઈને ખેતીને શું શું સમસ્યા છે?
ખેતીને નુકસાન થાય છે, પાક બગડે, પાકના અનુકૂળ પાણી ના આવે, આ બધી સમસ્યાઓ ઊભી થાય છે, છોકરો બીમાર થાય.
હમ. માંગ નહીં સંતોષાય તો શું કરશો?
અમે ઉપવાસ ઉપર ઉતરીશું.